આજે આપણે પહોંચી ગયા છે અમદાવાદથી ફક્ત સિત્તેર કિલોમીટર દૂર આવેલા ગુજરાતના સૌથી મોટા તિરુપતિ ઋષિવન એડવેન્ચર પાર્કમાં, જેની ટિકિટ પ્રાઇસની વાત કરીએ તો સોમથી શુક્ર એકસો સિત્તેર રૂપિયા રહેવાના છે અને વીકેન્ડમાં એકસો એંસી રૂપિયા રહેશે. અહીંયા વોટર પાર્ક પણ છે, જેની ટિકિટ પ્રાઇસ ત્રણસો થી લઈને ત્રણસો પચાસ રૂપિયા સુધી રહેવાની છે. આ બંનેનો કોમ્બો લો ને તો ચારસો ઓગણપચાસ રૂપિયામાં તમને પડે. અહીંયા નાના બાળકોથી લઈને મોટી ઉંમરના લોકો એન્જોય કરી શકે ને એવી એક્ટિવિટી ને રાઇડ્સ અહીંયા તમને જોવા મળી જશે. અહીંયા તમને jungle safari, carousel, bungee jumping, rocket bungee, sky rail, boating activity, go karting, zip lining, dashing car, bull rides, archery, dirt bike, angry bird, માછલીઘર, disco in the jungle, monster car, horse riding અને દુનિયાની સાત અજાયબીમાંથી અમુક સ્ટેચ્યુ પણ અહીંયા તમને જોવા મળી જશે. એ સિવાય અહીંયા વિશ્વનો સૌથી મોટો ઓમ પણ અહીંયા જોવા મળી જશે. વોટર પાર્ક પણ છે, જ્યાં તમે નાની મોટી રાઇડ્સ અને રેન ડાન્સની મજા લઈ શકો છો. જો હજુ સુધી તમે તિરુપતિ ઋષિવન એડવેન્ચર પાર્કમાં ગયા ના હોય તો આ વિડીયો છેક સુધી જોજો, તમને જવાનું ચોક્કસ મન થશે ને તમે પણ પ્લાન બનાવી લેશો. એવો આખો એડવેન્ચર પાર્ક છે. ચલો આપણે વિડીયો અહીંથી સ્ટાર્ટ કરીએ છીએ.
અમદાવાદથી ફક્ત એંસી કિલોમીટર દૂર તમારે પહોંચી જવાનું છે. ફક્ત બે કલાકના અંતરે આવેલું છે. જોઈ લો, જતાની સાથે જ તમને વિશાળ પાર્કિંગ એરિયા જોવા મળી જવાનો છે, જ્યાં તમે ટિકિટ બારી છે, ટિકિટ લઈ શકો છો અને ઘણા બધા એડવેન્ચર ને બધી રાઇડ્સ ત્યાં તમને જોવા મળી જવાની છે, જેના નામ પણ લખેલા છે. હવે આપણે ટિકિટ લઈશું ને ટિકિટ લઈને અંદર એન્ટ્રી કરીશું. અત્યારે તો ભીડ ઓછી છે, કેમ કે આપણે સૌથી પહેલાં આવી ગયા છે. બાકી ટાઈમિંગ દસથી સાંજે સાડા પાંચ છ વાગ્યા સુધીનો હોય છે. અંદર વોટર પાર્ક પણ છે ને ઘણું બધું છે. આપણે તમને એક એક કરીને બધી વસ્તુ બનાવીએ છીએ, એક એક કરીને બધી વસ્તુ બતાવીએ છીએ અને રાઇડના નામ આપેલા છે. ને જોઈ લો, અહીંયા આ ટિકિટ પ્રાઇસ લખેલી છે, કેટલી છે, એકસો સિત્તેર રૂપિયા એન્ટ્રી ફી છે. શનિ રવિ આવો ને રજાના દિવસે આવો ને તો એકસો એંસી રૂપિયા છે અને અંદર વોટર પાર્કના ત્રણસો પચાસથી ત્રણસો રૂપિયા સુધી રહેવાની છે. તો હવે ચલો આપણે અંદર જઈએ છીએ અને તમને અંદર જઈને બધી વસ્તુ બતાવીએ છીએ, એક એક વસ્તુ. ચલો તો જોઈ લો, અહીંયા એન્ટર થવાનું છે. આપણે હવે એન્ટર થઈએ. એન્ટર થતાની સાથે જ તમને અલગ અલગ અહીંયા સેલ્ફી ઝોન મળી જવાના છે ને એકદમ જોઈ લો, અહીંયા આવશો એટલે ઠંડક લાગશે સૌથી પહેલાં તો, કેમ કે આખા ઝાડથી બધું બનાવેલું છે. અહીંયા વેલા નકરા લાગેલા છે. હવે અંદરથી તમને લઈ જઈએ અંદર. આ મેન ગેટથી આપણે અંદર એન્ટ્રી કરો એટલે અહીંયા તમને એકાદ બે સેલ્ફી પોઈન્ટ તમને જોવા મળી જવાના છે. જોઈ લો, આ બે સેલ્ફી પોઈન્ટ છે અને આગળ પણ તમને બતાવીએ છીએ આગળ કઈ કઈ વસ્તુ છે. વિડીયોમાં છેક સુધી તમે જોજો, તમને બહુ મજા આવવાની છે, કેમ કે આપણે તો અહીંયા બહુ મજા કરી હતી અને આપણા દોસ્તો સાથે આવ્યા હતા એટલે ભાઈ મજા પડી જ જાય. જોઈ લો, અહીંયા ફૂલ ફેમિલી સાથે તમે આવી શકો છો અને બહારથી તમે જમવાનું પણ લાવી શકો છો, એવી વ્યવસ્થા પણ છે અહીંયા. ઘણી જગ્યાએ બહારથી જમવાનું એલાઉડ નહીં હોતું, પણ અહીંયા બધું જ છે. જોઈ લો, જંગલ સફારી માટે તમને અલગ અલગ જીપ અહીંયા તમને જોવા મળી જવાની છે.
જેની પ્રાઇસ I think સો રૂપિયા રહેવાની છે. સો રૂપિયામાં તમને એક રાઉન્ડ મરાવશે. અને અહીંયા તમને જોઈ લો વૃક્ષ મંદિર, આવું વૃક્ષ મંદિર ટાઈપનું તમને એક વસ્તુ બી જોવા મળી જવાની છે, જ્યાં તમે ફોટો પડાવી શકો છો. એવી મસ્ત મજાની વસ્તુ છે. અને અહીંયા તમને વન્ડર ઓન વ્હીલ નામની એક ટ્રેક્ટરથી બનાવેલી ટ્રેન જેવું છે, એમાં તમને આખી રાઈડ કરી શકો છો ફેમિલી સાથે. એના પણ I think સો રૂપિયા રહેવાના છે. બધી રાઈડના અલગ અલગ પૈસા રહેવાના છે. જોઈ લો આ valley of adventure, valley of adventure છે, જ્યાં તમે એડવેન્ચર કરી શકો છો. અને આ બોટિંગ, બોટિંગમાં બી તમને બતાવીએ છીએ. આ બધી રાઈડના નામ આપેલા છે. અને આ કેરોઝલ જે વિદેશમાં રાઈડ હોય ને એ પણ અહીંયા તમને જોવા મળવાની છે. એ પણ આપણે તમને કરીને થોડીક વારમાં બતાવીએ છીએ. અને અલગ અલગ સ્ટેચ્યુ પણ તમને અહીંયા જોવા મળી જવાના છે. જોઈ લો આ રીતના તમે મોજ કરી શકો છો. અને રાષ્ટ્રીય મુદ્રા એ પણ તમને જોવા મળી જશે. વિશાળ સ્ટેચ્યુ છે અને ઘણા બધા સ્ટેચ્યુ છે. જોઈ લો એકદમ હંડ્રેડ પર્સન્ટ ઓક્સિજન પાર્ક પણ અહીંયા તમને જોવા મળી જવાનું છે. અને સેલ્ફી પોઈન્ટ તો એટલા બધા છે કે તમે સેલ્ફી ખેંચાઈ ખેંચાઈ તમારો ફોન ફૂલ થઈ જશે, પણ અહીંયા તમને પોઈન્ટ ઓછા નહીં થાય એટલા બધા પોઈન્ટ છે. અહીંયા તમે અલગ અલગ રેસ્ટોરન્ટ પણ તમને મળી જવાની છે અને અલગ અલગ એરિયા પણ મળી જશે, જ્યાં તમે આરામથી બેસીને જમી શકો છો. જોઈ લો આ નાના છોકરાઓ માટે એકદમ ફ્રી ઓફ કોસ્ટ હિંચકા છે, ઝૂલા છે, બધી વસ્તુ અહીંયા તમને મળી જવાની છે. હંડ્રેડ પર્સન્ટ ઓક્સિજન પાર્ક પણ અહીંયા તમને મળી જશે અને વિશાળ ગાર્ડન એરિયા પણ છે. અને આ જોઈ લો આ કાચબાનું સ્ટેચ્યુ છે, જ્યાં તમે સેલ્ફી પણ ખેંચાઈ શકો છો. અને અહીંયાથી આગળ જઈએ ને એટલે તમને બતાવીએ છીએ બંજી જમ્પિંગ, એની એક્ટિવિટીના ચાર્જ અલગ રહેવાના છે. એ પણ I think સોથી દોઢસો રૂપિયા રહેશે. એ અહીંયા આવશો એટલે તમને ખબર પડશે. આ જોઈ લો સ્નેક સીડી પણ છે અહીંયા અને એકદમ કુદરતી વાતાવરણમાં આવેલું છે એટલે મજા આવવાની છે તમને. આ ટાઈપની વસ્તુ રહેશે. જોઈ લો આ બંજી જમ્પિંગ છે, રોકેટ બંજી કહેવાય છે જેને. આમાં નાના મોટા લોકોએ બેસવું નહીં, વજન પ્રમાણે એ લોકો સેટિંગ કરીને બેસાડે છે. જોઈ લો આ બેન તો બેસી ગયા છે, હવે એમને અંદર લઈ જશે સીધા અંદર. એ ગયા. જોઈ લો ભાઈ, જે એક્સપિરિયન્સ થાય ને ભાઈ, કોણ કોણ બેસેલું છે આમાં કોમેન્ટ આપણાને કરી દેજો. અને આપણે તો ભાઈ ખાલી શૂટ કર્યું છે, આમાં આપણને બેસવાની ઈચ્છા નહીં થઈ, કેમ કે ભાઈ મને તો બીક લાગે છે. હવે તમને લઈ જઈએ છીએ અહીંથી આગળ. આગળ જતાની સાથે જ તમને જોઈ લો, અત્યારે તમને કોઈ દેખાશે નહીં, બાકી અહીંયા થોડી વારમાં જબરજસ્ત ભીડ થવાની છે, એ બી તમને બતાવીએ છીએ. જોઈ લો આ પ્રાઉડ ઓફ ઇન્ડિયન અલગ અલગ સ્ટેચ્યુ છે અને આ આપણા સાત અજાયબીમાંથી એક સ્ટેચ્યુ અહીંયા પણ તમને જોવા મળવાનું છે. એના અમુક સ્ટેચ્યુ અહીંયા તમને જોવા મળી જશે. જોઈ લો શૂટિંગ માટેના બેસ્ટ પોઈન્ટ પણ અહીંયા તમને મળી જશે. રીલ બનાવો, વિડીયો ઉતારો, પછી સેલ્ફી લો, મજા આવી જવાની છે તમને.
હા હા હા, જોઈ લો, આ કયું સ્ટેચ્યુ છે, એનું નામ શું છે, કોઈને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો. ચલો હવે આપણે અહીંથી જઈએ છીએ આગળ. એક બી એરિયા બાકી નહીં રાખીએ આપણે, તમને બધી વસ્તુ બતાવીશું અહીંયા. ચલો તો જો ભાઈ, આપણે ત્યાંથી આવી ગયા છે સીધા લાફિંગ બુદ્ધા જોડે. આ બુદ્ધા તમે ઘણા બધી જગ્યાએ જોયો હશે ને અહીંયા પણ તમને વિશાળ સ્ટેચ્યુ એનું જોવા મળી જવાનું છે. હવે તમને ત્યાંથી લઈ જઈએ છીએ આગળ. સરસ મજાનો રસ્તો છે જ્યાં અમુક લિમિટ પ્રમાણે માણસો જઈ શકે છે. અહીંયા અમુક સૂચનાઓ આવેલી છે, તેનું તમે પાલન કરવાનું રહેશે, કેમ કે એ બધી જરૂરી છે. અહીંયાથી તમે બધી વસ્તુ જોઈ શકો છો ઉપર નીચે બાજુથી. અને આ આપણે થોડી વાર પહેલાં નીચે હતા, અત્યારે ઉપર આવી ગયા છે. અને જો વિશાળ બોટિંગ એરિયા પણ છે, એ બી તમને હમણાં થોડીક વારમાં બતાવીએ છીએ. હવે અહીંથી આપણે જઈએ છીએ આગળ. ચલો આવી જાઓ, હવે આગળ કઈ જગ્યાએ જઈએ છીએ એ બી તમને બતાવીએ છીએ. આ બોટિંગ એરિયા છે જ્યાં તમે ફક્ત સોથી દોઢસો રૂપિયા આપીને પર પર્સન બોટિંગ પણ કરી શકો છો. જોઈ લો, અલગ અલગ બોટ રાઈડ છે. અહીંયા તમને કપલ બોટ મળી જશે, ફેમિલી બોટ મળી જશે, બધી જ બોટ અહીંયા તમને મળી જવાની છે અને ફૂલ મોજ કરી શકો છો આવી ગરમીમાં. આ ટાઈપનો વિશાળ એરિયા તમને અહીંયા જોવા મળી જવાનો છે બોટિંગનો પણ, તો એની પણ તમે મજા લઈ શકો છો આ એડવેન્ચર પાર્કમાં. આ ટાઈપની એડવેન્ચર પણ અહીંયા તમે કરી શકો છો. અને જોઈ લો, આ સ્કાય રેલ છે જેની પ્રાઇસ I think સો રૂપિયા રહેવાની છે. અહીંયા લગભગ બધાની પ્રાઇસ સો સો રૂપિયા છે મારા ખ્યાલથી. તમે આવો એટલે કદાચ ચેન્જીસ હોઈ શકે, બાકી સો રૂપિયા તો મિનિમમ રહેવાની છે. જોઈ લો, આ બુલ રાઈડ પણ તમને જોવા મળી જશે. આ કિસ્મત ફાસ્ટ ફૂડ છે, ઘણા બધા ફાસ્ટ ફૂડ સ્ટોલ છે જ્યાં તમે અલગ અલગ વસ્તુ મળે છે. અહીંયા જો તમે બહારથી જમવાનું લઈ શકો છો એટલે કોઈ ચિંતા છે નહીં. બાકી અહીંયા પણ રિઝનેબલ રેટમાં અહીંયા બધી વસ્તુ મળી જવાની છે. અને અહીંયા હવે આપણે જઈએ છીએ ગો કાર્ટિંગ તરફ. હવે આપણે તમને ગો કાર્ટ કરીને બતાવીએ છીએ કે ગો કાર્ટમાં કેવી મજા આવે છે. ચલો ગો કાર્ટિંગ કરવા પછી જઈએ છીએ, એના પહેલાં જોઈ લો જીપ લાઇનિંગ. જીપ લાઇનિંગમાં તમને ભાઈ ગજબનો એક્સપિરિયન્સ કરવા મળશે અહીંયા, કેમ કે આ છેડેથી છેક પેલા છેડે જવાનું હોય છે અને ત્યાંથી પાછું નીચે આવવાનું હોય છે. જોઈ લો, ગજબનો એક્સપિરિયન્સ મળવાનો છે. નાના છોકરાથી લઈને મોટી ઉંમરના બધા જ લોકો અહીંયા જાય છે, તમે જોઈ શકો છો. જોઈ લો, આ કેટલો નાનો છોકરો છે એ પણ જાય છે. બોલો, જો કંઈ હોતું નથી ખાસ, પણ તમને મજા આવે. પહેલી પહેલી વાર જાઓ તો તમને બીક લાગશે, બાકી તમને કોઈ બીક લાગશે નહીં. આપણે તો ઘણી વાર કરી હતી એટલે આપણે કરી નહીં હતી, તમને બતાવીએ છીએ. જોઈ લો, ફિમેલ છે, મેલ છે, બધા લોકો અહીંયા તમને ઉપરા છાપરી ચાલુ ચાલુ હોય છે. હવે તમને બતાવીએ છીએ, ત્યાંથી નીચે લઈને આવ્યા છે કેરોઝલમાં, જે તમને વિદેશમાં વિડીયોમાં ઘણી જગ્યાએ જોઈ હશે એવી રાઈડ અહીંયા તમને કરવા મળી જવાની છે ફક્ત સો રૂપિયામાં. મહાદેવનું નામ લઈને આપણે બેસી ગયા છે કેરોઝલમાં. તો બહુ ટાઈમ પછી આપણે નાના છોકરા બની જઈએ છીએ. જોઈ લો, આપણી પાસે આપણા દોસ્તો બી છે, એ બી અહીંયા આગળ મોજ કરે છે અને આપણે તો ફૂલ મોજ કરવાની જ છે. ફક્ત સો રૂપિયામાં આવી મજા ક્યાં મળે બોલો ભાઈ. જોઈ લો, પિક્ચરોમાં એવી રાઈડ પિક્ચરોમાં જોઈએ એવી રાઈડ પણ અહીંયા તમને કરવા મળી જવાની છે. જોઈ લો, ઉર્મેશભાઈ તો રેડી થઈ ગયા છે જીપ લાઇનિંગ કરવા માટે. હવે રાહ જોઈ રહ્યા છે ખાલી કહેવાની. હા હા ભાઈ, જાઓ જાઓ, ફટાફટ પહોંચો. ચલો ચલો ભાઈ, ધીરે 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 વધે આગળ. ચલો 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 ચલો, જવા દો જવા દો જવા દો. આઠ, જોઈ લો, ગયા ગયા ભાઈ ગયા. છેક સામેની સાઈડ સુધી જવા મળશે તમને. આ કરણભાઈ બી ગયા. હા ભાઈ, જાઓ, જવા દો જવા દો. હવે ત્યાંથી આવી ગયા છે સીધા ગો કાર્ટિંગમાં. ગો કાર્ટિંગ કરીશું અહીંયા તમને વારાફરતી વારાફરતી ગો કાર્ટિંગ કેવી રીતે કરવાની છે એ બી તમને બતાવીએ છીએ. જોઈ લો, સો રૂપિયા ટિકિટ પ્રાઇસ હોય છે એની પણ. એમાં પણ તમે ટિકિટ પ્રાઇસ આપીને હેલ્મેટ લઈને આ રીતના બેસી જવાનું હોય છે. જોઈ લો, ભાઈબંધો રેડી થઈ ગયા છે અને આપણે બી રેડી થઈ ગયા અને ચાલુ કરી દીધી ગાડી. જોઈ લો ભાઈ, આ હા હા, એક રાઉન્ડ મારવાનો હોય છે. જો આ ઉર્મેશભાઈ બી આવી ગયા. આવો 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 આવો, જવા દો જવા દો. જોઈ લો ભાઈ, વારા ફરતી વારા ફરતી બધા લોકો રાઈડ કરે છે અને અમને કહું જવા દો ભાઈ, જવા દો લ્યા. હા જોઈ લો, જાય છે ને, બાકી ગયા. કપલ બી છે અને સિંગલ બી છે, તમને જોઈ લો. આ રીતના તમને ગો કાર્ટિંગ કરવાની કંઈક મજા અલગ હોય છે. એ આવો તો તમે અહીંયા એનો પણ એક્સપિરિયન્સ લઈ શકશો એવી હોય છે. સો રૂપિયા ટિકિટ પ્રાઇસ રહેવાની છે અહીંયા. હવે આપણે આવી ગયા છે ડેસિંગ કારમાં, જ્યાં નાના બાળકોથી લઈને મોટી ઉંમરના લોકો પણ એન્જોય કરી શકે છે. તમે જોઈ શકો છો અને ડેસિંગ કારની મજા પણ તમે અહીંયા લઈ શકો છો. એકદમ મોજ પડી જવાની છે. અહીંયા આવ્યા પછી તમે આનો પણ એક્સપિરિયન્સ કરી શકો છો. ત્યાંથી આપણે રસ્તામાં આવી ગયા હલ્ક બાજુ. એક હલ્ક પણ છે જ્યાં તમે સ્ટેચ્યુ, સેલ્ફી, વિડીયો ઉતારી શકો છો. જોઈ લો, આપણે તો આગળ શોર્ટ ને ક્લિપ લઈ લીધી હતી અને ત્યાંથી આપણે જઈએ છીએ ઈમુ પાર્ક ને નાના છોકરાઓનો પાર્ક ને શહીદ પાર્ક ને બધી વસ્તુ અહીંયા તમને જોવા મળી જવાની છે. જોઈ લો, પેલી ટ્રેન બતાવી હતી ને કે આ રીતના ફરે છે અને આ રીતના લોકોને અહીંયા મજા કરાવે છે. જોઈ લો, છોકરાઓને ફેમિલીને એ લીલા લેર બાકી હો. આ નાના છોકરાઓનો આખો ડિપાર્ટમેન્ટ છે, ફક્ત નાના બાળકો માટે જ છે આ. જોઈ લો, એની પણ તમે મજા લઈ શકો છો. ને હા, આખો ઈમુ પાર્ક પણ છે જ્યાં તમે ઈમુ જોઈ શકો છો એકદમ નજીકથી. જોઈ લો, તો આ છે ઈમુ પાર્ક, જ્યાં તમે ઈમુને પણ જોઈ શકો છો. જોઈ લો, આ હા હા હા, ગજબ બાકી ગજબ. એકદમ નજીકથી જોવાનો મજા આખી અલગ છે. અને આ આખો નાના છોકરાઓનો આખો પાર્ક છે. આ વીર શહીદ પાર્ક છે, જ્યાં આપણા શહીદોની સ્ટેચ્યુ તમને જોવા મળી જવાના છે. જે કહેવાય કે ઘણા બધા મોટા મોટા લોકોના સ્ટેચ્યુ અહીંયા તમને જોવા મળી જવાના છે. આખો ભારત કે ઉદ્ધારક એ બધા લોકોના સ્ટેચ્યુ અહીંયા તમને જોવા મળી જશે. એ અહીંયા આવો એટલે એ પણ જોજો, તમને ભાઈ બહુ મજા આવવાની છે અહીંયા આવ્યા પછી. ત્યાંથી તમે થોડાક આગળ જશો એટલે સ્ટેચ્યુ ઓફ લિબર્ટી આવી જશે. જોઈ લો તમે, જ્યાં તમે સેલ્ફી ક્લિપ બધું લઈ શકો છો. એવું વિશાળ છે, જાણે ઓરિજિનલ હોય એવું તમને થોડીક વાર માટે તો લાગશે. જોઈ લો ભાઈ, આ હા પાછળથી વ્યૂ તમને બતાવી દઈએ. કંઈક આ ટાઈપનું વ્યૂ છે ને ગરમી ગજબની પડી રહી છે ભાઈ. આ ટાઈપના સ્ટેચ્યુ પણ તમને જોવા મળી જવાના છે, જોઈ લો. પછી આ ગોરીલા સાહેબના સ્ટેચ્યુ પણ તમને જોવા મળી જવાના છે, એના જોડે સેલ્ફી ને બધું લઈ શકો છો. હવે તમને બતાવીએ છીએ ડર્ટ બાઇકની મજા. જોઈ લો ભાઈ, આપણે તો ડર્ટ બાઇક પકડી લીધી હતી. તો જોઈ લો, હવે ત્યાંથી આપણે આવી ગયા છે બુલ રાઈડમાં, જ્યાં તમે બુલ ઉપર બેસાડીને ગોલ ગોલ ફેરવવામાં આવે છે અને તમને પાડવાની કોશિશ કરવામાં આવે છે, એની પણ તમને અહીંયા મજા લઈ શકો છો. પછી કરીએ છીએ આપણે આર્ચરી. એટલે બાણવાળી ગેમ તો તમે ઘણી બધી જોઈ હશે, પણ આ તમને લાઈવ આર્ચરી કરીને બતાવીએ છીએ.
બાહુબલીનું
આવી જાઓ લાઈવ ભાઈ,
ને બાહુબલીમાં જે ઉડીને તીર માર્યા તે આજ ભાઈ શીખવાડેલો.
એક જ એક જ માં ને સામે ના ઘાલ દઉં ને તો મારું નામ નહીં પ્રતિક. જોઈ લેજે, પૈસાને નાખવાની હોય એટલે એકમાં જ અંદર ના ઘાલ દઉં તો મારું નામ પ્રતિક નહીં.
જોજો હો ભાઈ ખરેખર. હા ચલો.
જોઈ લે.
અરે આ જોઈ લો લો.
આર્ચરીની થોડી મજા માણીને પછી આવી ગયા છે family train, break dance and kids બોટમાં, જ્યાં તમે ત્રણે ત્રણેય વસ્તુ એક જ જગ્યાએ મજા લઈ શકો છો. જોઈ લો, આ ફેમિલી ટ્રેન છે. ફેમિલી ટ્રેનમાં આપણે બેસીએ છીએ અને તમને બતાવીએ છીએ કે એની મોજ કેવી હોય છે. ચલો, ટિકિટ લઈને ફેમિલી ટ્રેનમાં આપણે બેસી ગયા છે. જોઈ લો, અને ભાઈ ફૂલ મોજ કરી છે આપણે તો. આપણા દોસ્તો સાથે આવી ગયા છે. જોઈ લો, આપણા દોસ્તોને બધા બેસેલા છે ભાઈ, મજા આવી ગઈ. અને આખો રાઉન્ડ તમને મરાવશે. હવે ત્યાંથી આપણે આવીએ છીએ સીધા બાજુમાં, જ્યાં રામ મંદિર આવેલું છે, જ્યાં તમે દર્શન પણ કરી શકો છો. એક્ઝેક્ટ એની સામે વિશ્વનો સૌથી મોટો ઓમ પણ આવેલો છે, એ પણ તમે જોઈ શકો છો કેટલો મોટો વિશાળ છે. આટલો મોટો ઓમ તમે બીજે ક્યાંય જોવા નહીં મળે, ફક્ત ને ફક્ત આ એકમાત્ર અહીંયા જ જોવા મળશે. અહીંયા તમે સેલ્ફી, વિડીયો બધું લઈ શકો છો. ત્યાંથી થોડાક આગળ આવો એટલે તમને the faster ride અને મોન્સ્ટર કાર જેવી રાઇડ્સ તમને અહીંયા કરવા મળી જવાની છે. કેમલ રાઇડ પણ છે, એ પણ તમે અહીંયા કરી શકો છો. આટલી બધી વસ્તુ એક જ જગ્યાએ તમને બીજે ક્યાંય જોવા નહીં મળે. જોઈ લો કેટલી બધી રાઇડ છે અને આ કઈ કઈ વસ્તુ છે એ તમે મને કોમેન્ટ કરજો, બરાબર? એ પણ બધી વસ્તુ જોઈ શકો છો. અને હા, એંગ્રી બર્ડ પાર્ક પણ છે, જ્યાં તમે એંગ્રી બર્ડ્સ કરી શકો છો. જેમ કે પેલો સ્વિંગ ચેર જેવું કહેવાય એ અહીંયા તમને મળી જશે જોવાના. વિશ્વની સાત અજુબામાંથી અમુક સ્ટેચ્યુ થોડી વાર પહેલાં કીધું હતું કે ત્યાં જોવા મળશે, જેમ તાજમહેલ, આબેહૂબ કંડારેલો તાજમહેલ પણ અહીંયા તમે જોઈ શકો છો. કેટલો જબરજસ્ત છે, જોઈ લો તમે.
અને આ એક રાઈડની મજા લેવાની વાત જ આખી અલગ છે. એ તમને કેવી રીતે રાઈડ હોય છે એ બી તમને બતાવીએ છીએ. જોઈ લો, એની પ્રાઇસ સો રૂપિયા રહેવાની છે, જેમાં તમને આગળથી બેસાડે ને અહીંયાથી લાવે છે. જોઈ લો, ઓહો હો. અને આ છે એંગ્રી બર્ડ. હવે આપણે અહીંયા આવી ગયા છે અને અહીંયાથી આપણે બેસીએ છીએ. ચલો, તમને જઈને બતાવીએ છીએ કે કઈ કઈ વસ્તુ છે.
એ ગઈ હાથ ના હાથ.
તો જોઈ લો, આપણે એ રાઈડની મજા લીધી, મજા આવી ગઈ. અને અહીંયા તમને પોપકોર્ન ને બધી વસ્તુ તમને મળી જવાની છે. ત્યાંથી તમે સીધું આવવાનું રહેશે વોટર પાર્કમાં, જ્યાં તમે ભાઈ ત્રણસો પચાસથી લઈને ત્રણસો રૂપિયા સુધી ટિકિટ પ્રાઇસ આપીને અનલિમિટેડ વોટર રાઈડની મજા લઈ શકો છો. જોઈ લો, કેટલા બધા નાના નાના છોકરાઓ જઈ રહ્યા છે. અને આપણે બી થોડીક જ વારમાં ત્યાં અંદર જઈને તમને બતાવીશું કે અંદર કઈ કઈ રાઈડ છે. આ એન્ટ્રી એન્ટ્રી છે, જ્યાંથી તમે એન્ટર થઈ શકો છો. એન્ટર થયા પછી તમને અંદર પણ તમને નાસ્તાના ફૂડ કોર્ટ ને બધું જોવા મળી જવાનું છે. આ તમને બહારનો ઓવરવ્યૂ બતાવી દઈએ છીએ કે ઓવરવ્યૂ કેવો છે. જોઈ લો, ગજબની રાઈડ છે એમ. આ હા હા, જોઈ લો ભાઈ, ગરમીમાં ભાઈ આવો વોટર પાર્ક મળી જાય એટલે નીકળવાનું મન ના થાય એવી વસ્તુઓ અહીંયા તમને જોવા મળવાની છે. ચિલ્ડ પાણીમાં અંદર મોજ કરવાની છે. જોઈ લો, આપણે તો આવી ગયા હતા ડ્રેસ બદલીને સીધા અહીંયા. હવે તમને અલગ અલગ રાઈડ બતાવીએ છીએ, એક એક રાઈડ કઈ કઈ છે. નાના છોકરા માટે નાની, મોટાઓ માટે મોટી, અલગ અલગ રાઈડ અહીંયા તમને જોવા મળી જાય. અને ભાઈબંધો બી તૈયાર થઈ ગયા છે. જોઈ લો, અહીંયા તમે અલગ અલગ વોટર રાઇડ્સની અનલિમિટેડ મજા લઈ શકો છો. જોઈ લો, કેટલી બધી મજા કરી અમે તો. અમે ભાઈ બેથી ત્રણ કલાક અહીંયા મોજ કરી અને બહુ મજા આવી ગઈ અમને. જોઈ લો, અલગ અલગ રાઈડ છે, નાના છોકરાઓ માટે નાની, મોટા માટે મોટી. અને ભાઈ ગરમીમાં આવો વોટર પાર્ક મળી જાય ને તો અહીંયાથી નીકળવાનું મન ના થાય એવી મજા આવે તમને. જોઈ લો ભાઈ, આ ટાઈપનો વોટર પાર્ક રહેવાનો છે. આપણે તો ભાઈ અનલિમિટેડ વોટર પાર્કની મજા કરી અને બહુ મજા આવી ગઈ. અને આવી ગયા છે આપણે પંખી ઘર બાજુ, જ્યાં તમે પંખી ઘર પણ તમે જોઈ શકો છો, જેમાં અલગ અલગ પંખીઓ તમને જોવા મળી જવાના છે. એ પણ તમે અહીંયા જોઈ શકશો. અહીંયા આવ્યા પછી તમારે બીજે ક્યાંય જવાની જરૂર નહીં પડે. અહીંયા સિક્સ ડી થિયેટર પણ છે. એવી તો હજી કેટલી જગ્યા બાકી છે બતાવવાની, કેમ કે એક વિડીયોમાં પોસિબલ નથી. અહીંયા તમને હોર્સ રાઇડિંગ પણ તમને મળી જવાની છે. જોઈ લો, એકદમ કુદરતી વાતાવરણ છે અને ભાઈ મજા પડી જવાની છે.
અને ગજબનો એક્સપિરિયન્સ રહ્યો અમારો તો. તમે આવવાના છો કે નહીં એ બી કોમેન્ટ કરજો. તમે આવીને ગયા હોય તો પણ કોમેન્ટ કરજો અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો, કેમ કે એકસો સિત્તેર રૂપિયા એન્ટ્રી છે અને ત્રણસો પચાસ રૂપિયા વોટર પાર્કના રહેવાના છે અને બધી રાઇડના પૈસા અલગ અલગથી તમારે ચૂકવવાના રહેશે. ભાઈ, અમને તો મજા આવી ગઈ, તમને કેવી મજા આવે છે? તમે આવો ત્યારે કોમેન્ટ કરજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને આવી રાઇડની મજા તમે પણ અહીંયા આવીને કરજો. ચલો, ફરી મળે છે નવા વિડીયોમાં, ત્યાર સુધી bye bye and take care. Location proper ઉપર આવે છે. અત્યારે અત્યારે આ વિડીયો શેર કરી દો અને તમે પણ મુલાકાત કરજો તિરુપતિ ઋષિવન એડવેન્ચર પાર્કની. ચલો, ફરી મળીએ નવા વિડીયોમાં.